મોટું ધર્મ સંકટ છે. હવે આમાંથી પતિવ્રતા સતી નારીનું વ્રત ભંગ કરવું કેમ? એટલે ત્રણેય જણાએ નક્કી કર્યું કે આપણે સાધુ સ્વરૂપે ભિક્ષા માટે અત્રિ ઋષિના આશ્રમે જવું. ભિક્ષા પાત્ર અને ભગવા વસ્ત્ર પહેરી અને ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અત્રિ ઋષિના આશ્રમને આંગણે જઈને ઉભા રહ્યા. ભિક્ષાં દે, ભિક્ષાં દે, ભિક્ષાં દે. અને માં અનસુયા ફળ ફૂલ પ્રસાદ લઈ અને દ્વારે આવ્યા અને પાત્રમાં ભિક્ષા આપવા જાય છે. ત્યાં ત્રણેય દેવો કહે છે સાધુ સ્વરૂપે કે ભિક્ષા તો લઈએ અમે, પણ આ રીતે નહીં. મહારાજ, તો આપ કઈ રીતે ભિક્ષા લેવા ચાહો છો? વાસના રૂપી વસ્ત્ર શરીરથી કાઢી નાખો. આ વસ્ત્ર જે તમારા શરીર પર છે ના, એ શરીર પરથી વસ્ત્ર તમે ઉતારી નાખો તો અમે ભિક્ષા લઈએ. માં અનસુયા વિચાર કરે છે કે શરીર પરથી વસ્ત્ર ઉતારવા માટેનો આદેશ તો એક મારો નાથ પરમાત્મા અને પતિ સિવાય તો કોઈની તાકાત નથી કે આ વાત કરે. વસ્ત્રમાં ભિક્ષા લેવા એ મહાત્માઓ તૈયાર નથી. નિવસ્ત્ર એટલે પતિવ્રતા સતી નારીનું વ્રત ભંગ થાય. સતી અનસુયા વિચાર કરે છે કે મારે વ્રતને અખંડ રાખવું હોય પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મેં મારા જીવનમાં પતિવ્રતાનો સાચો વ્રત મેં જો પાળ્યો હોય અને પતિની સાચા ભાવથી શુદ્ધ મનથી જો મેં સેવા કરી હોય તો મારા ઉપર પ્રસન્ન થાવ અને મારા સતીત્વનું લાજ રાખો. મનમાં સ્ફૂર્ણા થઈ. આંગણે ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાધુ સ્વરૂપે પધાર્યા છે. ભગવા વસ્ત્ર છે, હાથમાં ભિક્ષા પાત્ર છે. માં અનસુયાએ પતિનું સ્મરણ કરીને અત્રિ મહારાજના ચરણોમાં વંદના કરીને હાથમાં જળ લીધું અને જળ લઈ એક એક અંજલિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પર જેવી અંજલિ મારી, અંજલિ છાંટી, ત્રણે બાળક બની ગયા. આ પતિવ્રતા સતી નારીની અંદર આ શક્તિ છે. ધારે તો આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પરમાત્મા જેવા પરમાત્માને પણ એક સતી નારી બાળ સ્વરૂપે પણ બનાવી શકે છે, કારણ કે માતૃત્વ છે, મા શક્તિ છે. ત્રણેયને અંજલિ મારી, ત્રણેય બાળક બની ગયા અને પછી લુગડાના ગોળિયા અહીં વડલામાં બાંધી અને ત્રણેયને પેલા સતનપાન કરાવ્યું અને સતનપાન કરાવી અને ત્રણેયને વડના અંદર લુગડાના ઝૂલણા બાંધી અને ત્રણેયને પોઢાડી દીધા. ગંગા સ્નાન કરીને અત્રિ ઋષિ પધાર્યા. જોયું તો વડલાની ડાળે તો ત્રણ ઘોડિયા ઝૂલતા હતા. અરે દેવી, આ કોણ? આપણા બાળકો છે. આપણા બાળકો છે? તો કે હા. તો કે એ વળી કેવા? તો કે આજે જ આવ્યા છે, તમે ઝુલાવો થોડા. અત્રિ ઋષિ વિચારમાં પડી ગયા, પછી બધી અનસુયાએ માએ વાત કરી, દેવી આપ ધન્ય છો. અને અહીં શિવલોકમાં પાર્વતીજી વાટ જોઈ જોઈને બેસી રહી, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. એક, બે, ત્રણ, ચાર અઠવાડિયું થયું, પંદર દી થયા, પણ દેવોના દેવ ગયા ઈ ગયા, પાછા આવ્યા જ નહીં. સતી મૂંઝાણા. આવું જ વિષ્ણુ લોકમાં થયું ને આવું બ્રહ્મલોકમાં થયું. ત્રણેય દેવીઓ અટવાણીઓ વાટ જોઈ જોઈને થાકી. હવે કરવું કેમ? અમે બહુ ખોટું કર્યું, નહીં મોકલાવા જોઈએ પણ મોકલાવ્યા, જીદ કરી, અમને સમજાવ્યા પણ અમે સમજી નહીં. સમજણની તો આ વાત છે ને, ઘણાને વર્ષો નીકળી ગયા પછી એ નથી સમજાતું, એનું દુઃખ થાય. અને ઘણાને એક ક્ષણમાં સમજાઈ જાય છે. હે નંદુભાઈ, ઘણાને છે ને વર્ષો નીકળી જાય તો એ નથી સમજાતું. આજુને આ બ્રહ્મા વિષ્ણુ મહેશની સાથે રહ્યા છતાં ન સમજાણું, નથી સમજાતું, ઘણાને ન સમજાય, દુખી થાય, બહુ પશ્ચાતાપ કરે. હવે કેમ કરવું? હમ અંદર બાર અંદર બાર, પણ કઈ હુજતું નથી. પેલા પાર્વતી નીકળ્યા, પછી લક્ષ્મીજી નીકળ્યા, પછી સરસ્વતી નીકળ્યા. એ ત્રણે શોધવા નીકળી પોતાના પતિદેવોને. હો, આપણે ત્યાં પણ મોડા વહેલા આવે એટલે હોધવાનું શરૂ કરી દઈએ. હો, ગયા ક્યાં? હવે તો પેલા રમકડા આવી ગયા ને, હવે તરત વાત થઈ જાય. હો, ક્યાં છે ખબર પડી જાય કે અહીંયા છે. પણ ત્યારે આવા રમકડા નહોતા. પણ રમકડાની શોધ કેમ થઈ એ તમને વાત કરીશ પછી. અમારા વડીલ કાનજીભાઈ હમણાં આવી ગયા ને ત્રણ દિવસ પહેલા, એમને પણ એવી યાદ હતી ને મારે યાદ આવી. આ છે ટેલિપથી. તમારા અંતકરણથી તમે જો કોઈને સાચી યાદ કરો ને તો એને આવવું જ પડે છે. અને તમારા આંગણે ઘણી વખત એવું બને છે કે તમે જેને બહુ યાદ કરતા હોય ને તમારા આંગણે આવી જાય એટલે તમને શું કહો, હમણાં યાદ કર્યા, હમણાં તમારી જ વાત કરી. આ શું છે? આ ટેલિપથી છે. એમાંથી ટેલિફોનની આ શોધ થઈ છે. ત્રણેય દેવીઓ પોતપોતાના પતિઓની શોધમાં નીકળી છે. ગંગા કિનારે ત્રણે પહોંચી છે. શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ.
એ ભજમન નારાયણ નારાયણ નારાયણ,
હે ભજમન નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
હે સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
એ સત્ય નારાયણ નારાયણ નારાયણ,
હે સત્ય નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
હે ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ
હે ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ. ત્રણેય દેવીઓને નારદ જોયા. યહાં નારદજી નારાયણ નારાયણ કરતા પહોંચ્યા ત્યાં. અરે આજે તમે માતાઓ ત્રણેય અહીંયા એક સાથે, અત્યારે આપ? મહર્ષિ, તમને કોઈ સમાચાર મળ્યા છે? પણ શેના? અમારા વાળા ઘણા દિવસથી ગયા છે, પાછા આવ્યા જ નથી. તમને કોઈ ભાળ ખરી? ભાળ છે તમારી પાસે? ભાળ છે? તો કે હા. તો કે ક્યાં છે? કે ગોળિયામાં હીચે છે. ગોળિયામાં હીચે છે? તો કે હા. તો પછી ક્યાં હિંચકવાના? હવે હવે તો ગોળિયામાં હિંચકે છે. ક્યાં? તો કે પેલા એ કહો કે તમે મોટા કે માનસુયા?
ધીરે રહીને ત્રણે બોલ્યા, હો માતાજીઓ, અનસુયા, તો જાઓ માં અનસુયાના આશ્રમમાં તમારા ત્રણે નાથ છે, પણ ઘોડિયામાં નીચે છે. અમે કદાચ ત્યાં જઈએ અને માં શ્રાપ આપે તો તમે અસૂયા કરો, તમે ઈર્ષા કરો, તમે રાગ દ્વેષ કરો, પણ માં અનસુયા કોઈ પણ દિવસ કોઈ સાથે ઈર્ષા કે રાગ દ્વેષ કરે નહીં. તમે ત્યાં જાઓ અને માને મળો. ત્રણેય દેવીઓ ધીરે પગલે ચાલી માં અનસુયાના આશ્રમમાં પહોંચી. માતા અનસુયાના ચરણોમાં જવા વંદના કરવા જાય છે તો માં કહે છે કે આ તમે શું કરો છો? નહીં, આ અવિવેક કહેવાય. બોલો, હું આપની શું સેવા કરું? તો કે માં, અમારા ત્રણેય પતિદેવો ઘણા સમયથી અહીંયા આવવા માટે પ્રસ્થાન કરીને નીકળ્યા છે, પણ પાછા નથી પધાર્યા અને અમને એવા સમાચાર મળ્યા છે કે અમારા ત્રણેયના પતિદેવ અહીંયા છે. તો કે હા છે, ત્રણેય અહીંયા છે. તો કે માં ક્યાં છે? તો કે જો આ લાઈન બંધ ગોળિયા છે, એમાં ત્રણેય છે. વેલી વેલી ત્રણેય ત્યાં ગઈ, ગોળિયામાં જોયું, આંખું બંધ થઈ ગઈ. બીજા ગોળિયામાં જોયું, ત્રીજા ગોળિયામાં જોયું, એક સરખા જ. હવે પણ કરવું કેમ? હતું તેમનું તે મૂંઝાણી. ત્યારે કહ્યું કે માં, આમાં ત્રણેયમાં અમને તો સમજણ પડતી નથી કે આ ત્રણમાં અમારા